bataka pauwa તો જનરલી સવારના નાસ્તામાં આપણા ઘરે બનતા જ હોય છે, પણ ઘણીવાર જો આ પૌવા પલાળવામાં ભૂલ થઈ જાય તો એ બિલકુલ પોચા નથી બનતા અને ખાતી વખતે ગળે ડૂચો પણ વળતા હોય છે. તો આજે પરફેક્ટ રીતે લાંબો સમય સુધી પોચા રહે એવા છૂટા છૂટા bataka pauwa બનાવતા શીખીશું, જે તમે સવારે બનાવ્યા હશે અને સાંજે પણ ખાશો તો બિલકુલ ડૂચા નહીં વળે. એકની જગ્યાએ બે ડીશ ખાઈ જશો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં એક બાઉલમાં આપણે અઢી કપ જેટલા જાડા પૌવા લેવાના છે. જે પતલા નાયલોન પૌવા આવે એનો આપણે ઉપયોગ નથી કરવાનો. હવે એમાં પૌવા ડૂબે એટલું પાણી ઉમેરી ફક્ત બે જ મિનિટ એને બોળી રાખીશું. બે મિનિટ પછી પૌવાનું બધું જ પાણી આપણે તરત જ ચાળણીમાં નિતારી લેવાનું છે. બે મિનિટથી વધારે પૌવા જો બોળી રાખશો તો પૌવા છૂટા નહીં બને. તો પૌવા જે આપણે પલાળ્યા હતા એનું પાણી તમે જુઓ એકદમ ગંદુ નીકળ્યું છે. તો હવે આપણે એક વખત ફરીથી સાફ પાણી લઈને પૌવાને ધોઈ ધોઈ લઈશું અને દસેક મિનિટ આપણે એને ચાળણીમાં જ રહેવા દઈશું. ડાયરેક્ટ જ ઘણા લોકો ચાળણીમાં જ પૌવા લઈને દસેક મિનિટ પલાળી રાખતા હોય છે. એ રીતના તમે ગમે તે કરો પણ પૌવા તમારા સોફ્ટ નહીં જ બને. હવે એક કડાઈમાં આપણે બેથી અઢી ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં બે ટેબલ સ્પૂન કાચા સિંગદાણા ઉમેરીશું અને આ સિંગદાણાને આપણે અત્યારે સાંતળવાના નથી, બસ આ રીતના તેલમાં મિક્સ કરી લઈએ. અને હવે આપણે એની અંદર એક મીડિયમ સાઇઝનો બટાકો છોલીને ધોઈને મીડિયમ ટુકડામાં સમારીને ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી સિંગદાણા અને બટાકાને આપણે ભેગા જ ત્રણથી ચાર મિનિટ સંતળાવા દઈશું. તો આપણે એને ઢાંકી દઈશું જેથી બટાકા આપણા જલ્દી ચડી જાય. ત્રણ ચાર મિનિટ પછી ઢાંકણ ખોલી લઈશું. તો તમે જોઈ શકો છો સિંગદાણા આપણા સરસ ક્રિસ્પી અને લાલ થઈ ગયા છે અને બટાકા પણ આપણા એકદમ સરસ ચડી ગયા છે. આ રીતે જો વચ્ચેથી તોડીને જોઈએ તો બટાકો આરામથી તૂટે છે. તો હવે આ જ કડાઈમાં બાકીની સામગ્રી ઉમેરવાની છે. તો આ રીતના બટાકા થોડા આઘા કરીને જગ્યા બનાવીશું અને તેમાં અડધી ચમચી આપણે રાઈ ઉમેરીશું, સાથે જ પાંચ ચમચી એમાં આપણે હિંગ ઉમેરીશું. આની અંદર જીરું મને નથી પસંદ તો મેં નથી ઉમેર્યું, ઘણા લોકો ઉમેરતા હોય છે. એક મોટી ચમચી આપણે સફેદ તલ ઉમેરીશું, સાતથી આઠ મીઠા લીમડાના પાન ઉમેરીશું અને બરાબર મિક્સ કરી ત્રીસેક સેકન્ડ માટે એટલે કે અડધી મિનિટ માટે બધું સાંતળી લઈશું. તો અડધી મિનિટ સંતળાઈએ પછી આપણે એમાં તાજા વાટેલા આદુ લસણ મરચાં ઉમેરીશું, જેની અંદર અહીંયા મેં બે તીખા લીલા મરચાં, પાંચ ટુકડો આદુનો અને છ સાત લસણની કળી લઈને ખાંડીમાં વાટી લીધું હતું. તો બરાબર મિક્સ કરી એકાદ મિનિટ આપણે ધીમા તાપે આને સાંતળી લેવાનું છે. તો એકાદ મિનિટ આદુ લસણ મરચાંને સાંતળ્યા પછી એમાં આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું, સાથે જ બે ચમચી આપણે પાણી ઉમેરી દઈએ અને ઢાંકીને એકાદ મિનિટ ચડવા દઈશું. બીજી બાજુ પૌવાને પણ ચાળણીમાં નિતારી સાફ પાણીએ ધોઈને આપણે દસેક મિનિટ એમ જ રહેવા દીધા હતા. તો તમે જુઓ પૌવા એકદમ સોફ્ટ છે, એકદમ છૂટા છૂટા છે. એક પૌવો લઈને તમે મેશ કરીને જુઓ તો આરામથી એ મેશ પણ થઈ જાય છે. જુઓ આ રીતના આપણા પૌવા હોવા જોઈએ.
એકાદ મિનિટ પછી આપણો બટાકા પણ જો થોડા ઘણા કાચા હોય તો એ પણ ચડી ગયા છે. તો હવે આની અંદર આપણે જે પૌવા પલાળીને રાખ્યા હતા એ ઉમેરી દઈશું. આ બટાકા પૌવામાં આપણે લાલ મરચુંનો ઉપયોગ નથી કરવાનો, લીલું જ મરચું વાટીને કે પછી પેસ્ટ કરીને એડ કરવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યું છે. ત્યારબાદ બે ટેબલ સ્પૂન દળેલી ખાંડ ઉમેરી છે અને બધું જ સરસ મિક્સ કરી લઈશું. નેવું ટકા લોકો પૌવા ચાળણીમાં જ લઈ ડાયરેક્ટ જ નળ નીચે ધોઈને દસેક મિનિટ પલળવા દેતા હોય છે. એના બદલે બે મિનિટ જો બાઉલમાં જ પાણી રેડીને એને તમે બોળી રાખશો અને દસેક મિનિટ ચાળણીમાં નિતારી દેશો તો બટાકા પૌવા તમારા આ રીતના બનાવશો તો લાંબો સમય પોચા જ રહેશે. તો સરસ મિક્સ થઈ જાય એટલે એમાં આપણે એક નંગ લીંબુનો રસ નીચવવાનો છે. તો અત્યારે મેં અડધું નંગ લીંબુ એડ કર્યું છે અને બીજું પણ અડધું નંગ મેં નીચવી દીધું હતું. તો સરસ મિક્સ કરી તે તેમાં છેલ્લે આપણે થોડા લીલા ધાણા ઉમેરીશું અને ગેસ બંધ કરી વરાળમાં જ ઢાંકીને બે ત્રણ મિનિટ આપણે એને રહેવા દઈશું. સરસ તરત એને સર્વ નથી કરવાના. તો બે ત્રણ મિનિટ પછી bataka pauwa આપણા ખાવા માટે તૈયાર છે. તમે જોઈ શકો છો બિલકુલ પણ લોંદો નથી વળ્યા, એકદમ છૂટા છૂટા બન્યા છે. તો થોડા દાડમના દાણા અને લીલા ધાણાથી એને ગાર્નિશ કર્યું છે. બસ આ રીતે bataka pauwa બનાવો તો ધ્યાન એક જ વાતનું રાખવું, બે મિનિટથી વધારે એને બાઉલમાં બોળી નથી રાખવાના. જો તમે કોઈ બીજા કામમાં લાગી ગયા અને બેની જગ્યાએ પાંચ મિનિટ પણ થઈ ગઈ તો પૌવા તમારા લોચો વળી જશે, છૂટા છૂટા નહીં બને. તો પરફેક્ટ આપણા bataka pauwa અહીંયા બન્યા છે. આજની રેસીપી જો તમને ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ બટન દબાવવાનું ના ભૂલતા.